નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મહારાષ્ટ્રમાં મુંબઈ સુધી પહોંચેલું ચોમાસું હવે ધીરે ધીરે આગળ વધી રહ્યું છે, તો બીજી બાજુ સુરત સહિત દક્ષિણ ગુજરાત અને ગુજરાતના અનેક શહેરોમાં ઉકળાટનો માહોલ છવાયો છે. એવામાં હવે સૂર્યદેવના મૃગશીર્ષ નક્ષત્રમાં પ્રવેશ સાથે જ વરસાદના 11 નક્ષત્રો શરૂ થયા છે. દરમિયાન 22 જૂનના રોજ સૂર્યદેવ આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આદ્રા નક્ષત્રમાં પ્રવેશ વેળા વરસાદી માહોલ બનવાના અને પુષ્યક નક્ષત્રમાં ધોધમાર વરસાદ વરસવાનો વર્તારો કાઢવામાં આવ્યો છે. ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આદ્રા નક્ષત્ર બેસવાની સાથે ચોમાસાની શરૂઆત થાય છે. 22મી જૂને આદ્રા પ્રવેશ કરશે, જેથી આદ્રા નક્ષત્રમાં વરસાદી માહોલ બનશે અને પુષ્યમાં ધોધમાર વરસાદ વરસશે. ચોમાસાની સિઝનમાં સૂર્યદેવના નક્ષત્ર પરિવર્તનને આધારે જ વરસાદનો વર્તારો કાઢવામાં આવે છે. વરસાદના 11 નક્ષત્રો ગણવામાં આવે છે. સૂર્યદેવના મૃગશીર્ષમાં પ્રવેશથી જ માંડીને સ્વાતિ નક્ષત્રમાંથી જ પરિવર્તન સુધીના સમયગાળાને વરસાદના નક્ષત્રો માનવામાં આવે છે. તેમાં પણ વિશેષ આદ્રા નક્ષત્રમાં પ્રવેશથી ચોમાસાની વિધિવત શરૂઆત થતી હોવાનું માનવામાં આવે છે.